નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. ખેલીઓના ખેલમાં ખલેલ. ભાવનગરના કુંભારવાડા અક્ષર પારમાં આવેલી શેરી પાસે જાહેર ખુલ્લી જગ્યામાં જુગાર રમતા પાંચ શખ્સો ઝડપાયા. ભાવનગર શહેરના બોરતળાવ પોલીસે કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાનમાં અક્ષર પાર્ક શેરી નંબર સોળ પાસે જાહેર ખુલ્લી જગ્યામાં જુગાર રમતા પાંચ શખ્સોને રૂપિયા દસ હજારની રોકડ રકમ સાથે ઝડપી લીધા હતા. સમગ્ર બનાવ અંગે બોરતળાવ પોલીસ સ્ટેશનમાંથી જાણવા મળતી માહિતી મુજબ, શહેર બોરતળાવ પોલીસ સ્ટેશનના સ્ટાફના જવાનો કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે કુંભારવાડા વિસ્તારમાં આવેલ અક્ષર પાસ વાદીલાના નાળા પાસે શેરી નંબર સોળ પાસે જાહેર ખુલ્લી જગ્યામાં કેટલાક શખ્સો ગોળ કુંડાળું વળીને પૈસા પાના વડે તીન પત્તીનો હારજીતનો જુગાર રમે છે. જે હકીકતના આધારે ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરી જુગારની બાજીમાં મગ્ન બનેલા પાંચ શખ્સોને ઝડપી લીધા હતા. જેમાં વિપુલ કાનજીભાઈ મેર, ઉંમર વર્ષ છત્રીસ, બાવન વાલજીભાઈ વેલાણી, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ઉદય હીરાભાઈ ભાટવાસિયા, ઉંમર વર્ષ ત્રેપન, રાજુ બાબુભાઈ રાઠોડ, ઉંમર વર્ષ પિસ્તાલીસ તથા અક્ષય વિજયભાઈ ઝાપડિયા, ઉંમર વર્ષ એકવીસ એક એકવીસ, રહેવાસી તમામ ભાવનગરવાળાઓ પાસેથી જુગારના પટમાં પડેલ રોકડ રૂપિયા દસ હજાર ત્રણસો દસ તથા જુગારનું સાહિત્ય કબજે કરી તમામ વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી જુગાર ધારા બાર મુજબ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.